નમસ્કાર મિત્રો, હું પિયુષ આહિર SajagKutchમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આજે આપણે મળીએ માવજીભાઈ સોરઠિયાને. નમસ્કાર માવજીભાઈ.
નમસ્કાર.
અમે હાલમાં કચ્છી ભાષા તેમજ ગુજરાતી ભાષામાં એક ન્યૂઝ ચેનલ ચાલુ કરેલી, જેને અમે વેબસાઇટ દ્વારા લોકો સમક્ષ મૂકીએ છીએ. તો તેના ઉપર આપનું શું કહેવું છે?
પ્રથમ તો આજે ન્યૂઝ ચેનલ ચાલુ કરી આપણે ગુજરાતી અને કચ્છીમાં, એના માટે તમારી વિજયભાઈ જોશી અને એની આખી તમારી આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બાય હાર્ટ હું શુભકામના આપને પાઠવું છું કે આ ચેનલ ભવિષ્યમાં ડેવલપ થાય અને કચ્છીઓની જે એસ્પિરેશન છે, એની જે ઈચ્છાઓ છે, એ ઈચ્છાને સારું પ્રોત્સાહન મળે અને કચ્છી ભાષાની અંદર પોતાની મધર ટંગની અંદર આખી ન્યૂઝ ચેનલ લોકોના સુધી પહોંચે. એક એક કચ્છી કચ્છની અંદર, કચ્છથી બારે, ભારતમાં કે વિદેશમાં પણ એ કચ્છીઓ જ્યાં જ્યાં વસે છે ત્યાં આ કચ્છી મેસેજ જાય એ જરૂરી છે. અને તમે જે સાહસ કર્યું છે એ માટે આપને ખૂબ ખૂબ અભિનંદન.
કટ કરજે, કટ કરજે. માવજીભાઈ, જે અમે આ ન્યૂઝ ચેનલ ચાલુ કરીએ એને લોકો સમક્ષ વધુને વધુ પહોંચાડવા માટે તેમજ વધુને વધુ લોકો આના વિશે વધુને વધુ વિગતો જાણી શકે એના માટે અમે એવા કયા કયા પ્રયાસો કરીએ કે તમારા મંતવ્ય શું હોય એના ઉપર?
બહુ જ વિશાળ આ સબ્જેક્ટ છે, કારણ કે કચ્છી તરીકે આપણે કચ્છી હોવાને નાતે બહુ મોટું ગૌરવ છે. ઇતિહાસની જો વાત કરીએ તો સમયાંતરે એવું બનેલું છે કે અમુક સંસ્કૃતિઓ નાશ પામી છે અને માત્ર ઇતિહાસના બુકના પાના ઉપર રહી છે. એવું ન થાય એના માટે આપણી કચ્છની ભાષા, આપણી કચ્છની કચ્છિયત અને કચ્છની સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે પહેલું તો પ્રયત્ન તમે જે કર્યો છે એ બહુ સારું. હવે વિકાસની જો વાત કરીએ તો કચ્છી સાહિત્ય ઘણું બધું છે. કચ્છની પોતાની અસ્મિતા છે, કચ્છનો પોતાનો ઇતિહાસ છે, કચ્છનું પોતાનું લોક સાહિત્ય છે અને કચ્છીઓ આખા વિશ્વમાં ફેલાયેલા છે. એની એક ડિઝાયર છે કે એની ઈચ્છા હોય છે, કારણ કે દરેક કચ્છી છે ને હંમેશ કોઈ દિવસ પોતાના માદરે વતનને ભૂલતો નથી. એ ગમે એ જગ્યાએ ગમે એ લેવલે ડેવલપ થઈને ઊંચી જગ્યાએ પહોંચ્યો હોય, ભારતમાં, મુંબઈમાં, બિહારમાં, યુપીમાં કે કોઈ પણ જગ્યાએ હોય કે વિદેશમાં ગયેલા હોય, લંડનમાં આપણા કચ્છીઓ છે, ઘણા બધી જગ્યાએ આ લોકોની પોતાનું પર્સનલ એટેચમેન્ટ પોતાના ગામથી છે. ગામનું નાનામાં નાનું ગામ હોય, અત્યારે તો લાઇટની સુવિધા છે, પહેલાં જ્યારે નહોતી ત્યારે કચ્છીઓ એમ કે એ ટાઈમે મુંબઈમાં રહેતા હોય, સારી સગવડમાં મલ્ટીમિલિયનર લોકો હોય, પણ પોતાના ગામને ન ભૂલે. વર્ષની અંદર મિનિમમ એક વખત તો એ કચ્છમાં આવે, આવે ને આવે. એટલે આવી જે પ્રજા છે આપણે કચ્છની, દરેક કચ્છની અંદર એક કચ્છિયત છે અને એ આપણે જાળવી રાખવા માગીએ ને એના માટે આપણું કચ્છનું સાહિત્ય, સંસ્કૃતિ, કચ્છનો ઇતિહાસ, આ બધું આપણે તમારા ચેનલના માધ્યમ દ્વારા આપણે કચ્છીઓને આપીએ, એટલે ગુજરાતીમાં પણ આપીએ અને કચ્છીમાં પણ આપીએ. અને એના દ્વારા કચ્છીઓની પોતાની જે આંતરિક જે ડિઝાયર છે, કચ્છ પ્રત્યેની લાગણી છે, કચ્છ દેશની પ્રત્યેની એની જે ભાવનાઓ છે એને આપણે જાગૃત કરવાની છે. અને આપણો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ જે છે એને જીવંત રહે, ભવિષ્યની પેઢીની અંદર જીવંત રહે. કારણ કે હવે કચ્છની અંદર થોડોક સિનેરિયો બદલાણો છે ધરતીકંપ છે. કચ્છની અંદર કચ્છી પ્રજા ઉપરાંત હવે બહારના પણ લોકો, ભલે આપણા દેશના જ છે, ભારતીય છે, welcome, કચ્છમાં આવે એ સારું છે, પરંતુ કચ્છનો ઇતિહાસ જે છે, કચ્છની સંસ્કૃતિ છે, એ એબોલિશ ન થવી જોઈએ. એના માટેના દરેક કચ્છીએ પ્રયત્ન કરવા જરૂરી છે, કારણ કે આપણે આપણી અસ્મિતા છે, આપણી સંસ્કૃતિ છે, જાળવવા માગીએ, જાળવવું જરૂરી છે. અને એના માટેનું I think this is the best માધ્યમ SajagKutch દ્વારા આ જે ચેનલ છે એ ચેનલનો સારામાં સારો સદુપયોગ થાય. એ ચેનલ દ્વારા આપણી જે કચ્છની જે મેં વાત કરી પ્રમાણે જે સંસ્કૃતિ છે એ કચ્છી દુનિયાના કોઈ પણ ખૂણામાં બેઠો હોય ત્યાં સુધી આ કચ્છની સંસ્કૃતિ પહોંચે અને એમની જે ડિઝાયર છે, એમની જે માગણીઓ છે કચ્છ પ્રત્યેની, એ સાહિત્ય આપણે એમને પીરસીએ અને આપણી કચ્છની આપણી જે સંસ્કૃતિ છે, કચ્છની ભાષા છે અને જે કચ્છિયત છે એની તમારા દ્વારા સારામાં સારી સેવા થાય અને આ ચેનલ ખૂબ ભવિષ્યમાં ડેવલપ થાય અને કચ્છીઓને સારું તમે પીરસો એવી મારી શુભેચ્છા.
મિત્રો, આજે આપણી સમક્ષ હતા અંજારના માજી નગરપતિ માવજીભાઈ સોરઠિયા, જેણે આપણી મુલાકાત લીધી અને SajagKutchને શુભેચ્છાઓ અર્પણ કરી.